મારું નામ છે મેરુ દેવરાજ ગોરડિયા, હોડકા, મારવાડવાસ. અમે આ કામ પેચવર્કનું કરી રહ્યા છીએ. ઓગણીસો બ્યાસી કાલે પહેલાં મજૂરી કરતા હતા, હવે અમે પેચવર્કનું કામ કરીએ છીએ. આ કટિંગ કામ ટુકડા ટુકડા જોડીને બધી બનાવીએ છીએ. દેશ વિદેશમાં પણ ફેમસ થઈ ગઈ છે, ઘણી બધી હાલે છે. પછી આ બે હજાર પાંચથી આપણે રણોત્સવ થયો ત્યાં સુધી નરેન્દ્ર સાહેબ, મોદી સાહેબને ઘણા બધા અમને સાથ સરકાર, રોજીરોટી ઘણી બધી મળે છે. તો અમે હમણાં ઘણા બધા મોટા મોટા મોલ છે, મોટા મોટા કંપનીઓ છે, એમાં પણ આપણો માલ જાય છે. ઘર બેઠી અમે કામ કરી રહ્યા છે. અમારી પાસે બહેનો સાડા ત્રણસો ત્રણસો બહેનો જોડેલી છે, એને બધે રોજ રોજ રોજીરોટી અમે પણ આપી રહ્યા છે. અમે અમારી ફેમિલી છ ભાઈ છે, અમે આ કામ કરીએ છીએ. અમારા બે હજાર આઠમાં મારે વાઈફ કર્માબેન મેરુ ગોરડિયાના નેશનલ એવોર્ડ મળેલો છે. પછી દેવુબેન રામજી બે હજાર સોળમાં બી એને પણ એવોર્ડ મળેલો છે બંને એમ્બ્રોડરી માટે. અમે મલેશિયા જઈ આવ્યા છે, ચાઇના ગયા છે. રામજીભાઈ મારો નાનું ભાઈ છે, એ છ વાર અમેરિકા પર રિટર્ન છે, પછી જર્મની બી છે, જાપાન પણ ગયા છે. ઘણી બધી આપણે સાથ સરકાર છે, બધું ઘણું બધું કામકાજ આપણું ચાલી રહ્યો છે. શ્રી નરેન્દ્ર મોદી સાહેબને પણ ખૂબ આભાર, પછી રાજ્ય સરકારને પણ ખૂબ ખૂબ આભાર. અમે ઘણું બધું આ કામ વધારી રહ્યા છે, એને કૃપાથી, ઉપરવાળા કૃપાથી પણ રોજીરોટી અમને ઘણી બધી મળી રહી છે. ઘર બેસી અમે કામ કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર બધાનું.